જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે એક ખૂબ જ રસપ્રદ વાર્તા જાણીશું, જે છે શીતળા સાતમની વાર્તા. આ વાર્તામાં છે એક સાસુ, તેમની બે વહુઓ અને શીતળા માતાનો આશીર્વાદ. તો મિત્રો, વાર્તા અંત સુધી સાંભળજો અને જો વાર્તા પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો તો હવે શરૂ કરીએ આજની શીતળા સાતમની સુંદર વાર્તા. એક ગામમાં એક વૃદ્ધ સાસુ પોતાના બે પુત્રો અને તેમની પત્નીઓ સાથે રહેતા હતા. મોટી વહુ ખૂબ અભિમાની અને ઝઘડાળુ સ્વભાવની હતી, જ્યારે નાની વહુ સરળ સ્વભાવની, સમજદાર અને સૌમ્ય હતી. બંનેને એક એક દીકરો હતો. જ્યારે શ્રાવણ માસ આવ્યો અને રાંધણ છઠનો દિવસ હતો, ત્યારે નાની વહુ આખો દિવસ રસોઈમાં વ્યસ્ત રહી. મધરાત સુધી ભોજન તૈયાર કરતી રહી. કામ કરતી કરતી ખૂબ થાકી ગઈ. એટલામાં તેનો નાનો દીકરો ઘોડિયામાં સૂતો હતો, એ રડવા લાગ્યો. એટલે નાની વહુ તેને શાંત કરવા માટે નજીક ગઈ અને થાકી ગયેલી હોવાથી ઘોડિયા પાસે જ ઊંઘી ગઈ. પણ એની ભૂલ એ હતી કે તેણે ચૂલો સળગતો છોડી દીધો. એ જ રાત્રે શીતળા માતા ગામમાં ફરવા નીકળ્યા. તેઓ બધા ઘરોમાં ટાઢક મેળવવા જતા હતા. જ્યારે નાની વહુના ઘરમાં આવ્યા ત્યારે ચૂલો હજુ સળગતો હતો. ચૂલાની ગરમાશથી શીતળા માતાનું આખું શરીર બળી ગયું. ગુસ્સે થઈને તેમણે નાની વહુને શ્રાપ આપતા કહ્યું કે જેમ મારું શરીર બળ્યું છે તેમ તારું પેટ બળે. સવાર થઈ ત્યારે નાની વહુએ જોયું કે ચૂલો હજી સળગી રહ્યો છે અને ઘોડિયામાં તેનો દીકરો બળી ગયો છે. તે ખૂબ રડી પડી. તેને સમજાઈ ગયું કે શીતળા માતાનું અપમાન થયું હોવાથી તેમનો કોપ થયો છે. ત્યારે તેણે પોતાની સાસુને વાત કરી. સાસુએ કહ્યું કે માતાજી દયાળુ છે, તું તેમની પાસે જઈને માફી માગ અને દીકરાનું જીવન પાછું માગ. પોતાના પાપની માફી માગવા માટે તે બાળકને ખોળામાં લઈ શીતળા માતાની શોધમાં નીકળી પડી. રસ્તામાં તેણે પહેલા બે તલાવડીઓ જોઈ. એ તલાવડીઓ પાણીથી છલકાતી હતી, પણ તેમ છતાં કોઈ એમાંથી પાણી પીતું નહોતું. કારણ શું હતું? જે કોઈ એ તલાવડીઓનું પાણી પીતું તેનું મૃત્યુ થઈ જતું. નાની વહુને જતા જોઈ તલાવડીઓએ અચંબામાં પૂછ્યું કે બહેન, તું ક્યાં જઈ રહી છે?
નાની વહુએ નમ્રતાપૂર્વક કહ્યું કે મારા બાળકના શરીર પર શીતળા માતાનો કોપ થયો છે. એની શાંતિ માટે હું માતાજીની શોધમાં જઈ રહી છું. એ સાંભળતા તલાવડીઓએ વિનંતી કરી કે બહેન, જો શક્ય હોય તો અમારી ભૂલ વિશે પણ માતાજીને પૂછજો, કેમ કે અમારા પાણી પીતા જ લોકો મૃત્યુ પામે છે. કદાચ કોઈ ભૂલ કે પાપના કારણે આવું થતું હોય. તું અમારી વાત પણ તેમને જણાવજે. થોડાક આગળ જતા તેણે બે આખલા એકબીજાની સાથે જોરથી લડતા જોયા. બંનેના ગળામાં ઘંટડીના પડ બાંધેલા હતા અને બંને ઉગ્ર રીતે લડતા હતા. નાની વહુને જોઈને આખલાઓએ પૂછ્યું કે બહેન, તું ક્યાં જઈ રહી છે? નાની વહુએ નમ્રતાથી જવાબ આપ્યો કે મારું બાળક જીવંત થાય એ માટે શીતળા માતાની શોધમાં નીકળી છું અને મારી ભૂલની માફી માગવા જાઉં છું. આખલાઓએ પણ કહ્યું કે બહેન, તો અમારી પણ એક વિનંતી છે, કૃપા કરીને અમારી લડાઈનું કારણ પણ માતાજીને પૂછજો. કદાચ અમારો આ વિવાદ પણ કોઈ પાપના પરિણામે હશે. જો એ નિવારણ મળી શકે તો અમને પણ શાંતિ મળી શકે. નાની વહુ તમામનું દુઃખ દિલથી સાંભળી શીતળા માતાની શરણમાં આગળ વધતી રહી. નાની વહુ આગળ ચાલતી રહી. થોડીવાર પછી એક વૃક્ષ નીચે એક વૃદ્ધ સ્ત્રી મળ્યા, જે પોતાનું માથું ખંજવાળતા હતા. તેણે નાની વહુને જોઈને કહ્યું કે મને ખૂબ ખંજવાળ આવે છે, જરા માથું જોઈ આપશો? નાની વહુ દયાળુ હોવાથી પોતાની દુઃખ ભરેલી સ્થિતિ છતાં બાળકને ડોશીના ખોળામાં મૂકીને તેનું માથું જોવા બેઠી. થોડા જ સમય પછી ડોશીએ ખુશ થઈને આશીર્વાદ આપ્યા કે જેમ મારું માથું ઠર્યું છે તેમ તારું પેટ ઠરે. એટલું કહેતા જ અચાનક નાની વહુએ જોયું કે ડોશીમાના ખોળામાં રહેલું બાળક જીવતું થઈ ગયું છે. એ ખૂબ ખુશ થઈ ગઈ. તેને તરત જ સમજાઈ ગયું કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળા માતા પોતે છે. નાની વહુ તરત માતાના ચરણમાં પડી ગઈ અને માફી માગી. પછી નાની વહુએ શીતળા માતાને પૂછ્યું કે આ તલાવડી દુખી કેમ છે? શીતળા માતાએ કહ્યું કે ગયા જન્મમાં એ બંને શોક્ય હતી, ખૂબ અહંકારી અને દિવસભર ઝઘડતી રહેતી. તેઓ કોઈને છાશ કે પાણી આપતા નહોતા. એ માટે આજે જ્યારે એ તલાવડી બની છે ત્યારે લોકો એમનું પાણી નથી પીતા.
તું એમનું પાણી પીજે તો તેમનું દુઃખ દૂર થઈ જશે. પછી નાની વહુએ બે આખલાઓ વિશે પૂછ્યું. માતાએ કહ્યું કે એ બંને ગયા જન્મમાં દેરાણી અને જેઠાણી હતી. બંનેમાં બહુ ઈર્ષા હતી, કોઈને દળવા ન દે. એટલે આ જન્મમાં આખલા બનીને ઘંટીના પડ બાંધીને એકબીજા સાથે અથડાતા રહે છે. તું જઈને એમના ગળેથી ઘંટીના પડ ઉતારી દેજે તો એ લડવાનું બંધ કરી દેશે. નાની વહુએ માતાના આશીર્વાદ લીધા અને ખુશ થઈને પાછી ઘર તરફ નીકળી. રસ્તામાં ફરી તે આખલાને મળી. તેણે એમના ગળેથી ઘંટીના પડ કાઢી નાખ્યા. બંને આખલા એકદમ શાંત થઈ ગયા. પછી તે તલાવડી પાસે ગઈ અને પોતે પાણી પીધું. એટલામાં તલાવડીઓ પણ શાપ મુક્ત થઈ ગઈ. આ બધી ઘટના પછી જ્યારે નાની વહુ ઘરે પરત ફરી ત્યારે સૌ એ બાળકને જીવતું જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. સાસુ તો ખુશીથી રડી પડી, પરંતુ જેઠાણીના દિલમાં ઈર્ષ્યાની આગ સળગવા લાગી. મોટી વહુએ વિચાર્યું કે નાની વહુની જેમ શીતળા માતાના દર્શન કરીને પોતે પણ પુત્રને જીવંત કરી શકે છે. એક વર્ષ વીતી ગયું. ફરીથી શ્રાવણ માસ આવ્યો. હવે મોટી વહુએ પણ શીતળા માતાના દર્શનની લાલસા રાખી, પણ એ નાની વહુની જેમ ભક્તિથી નહીં પણ ઈર્ષાથી ચૂલો સળગતો મૂકીને ઊંઘી ગઈ. રાત્રે માતા ફરીથી આવ્યા અને ચૂલાનો તાપ લાગતા તેમનું શરીર ફરી બળ્યું. ગુસ્સામાં આવીને એમણે મોટી વહુને પણ એ જ શ્રાપ આપ્યો કે જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળે. સવાર થતાં જ મોટી વહુનો દીકરો પણ બળી ગયો. એ તાત્કાલિક શીતળા માતાને શોધવા નીકળી. રસ્તામાં તેને પણ તલાવડીઓ મળી. એમણે પૂછ્યું કે બહેન, અમારું કામ કરીશ? જેઠાણીએ કહ્યું, મારે કંઈ સાંભળવું નથી, મારો દીકરો મરી ગયો છે. આગળ ગઈ તો આખલાઓ મળ્યા. એમણે પણ દુઃખ પૂછવા કહ્યું, પણ એમને પણ અવગણ્યા. પછી ડોશીમાં મળ્યા. એમણે માથું જોવા કહ્યું તો જેઠાણીએ કટાક્ષભર્યા શબ્દો સાથે કહ્યું કે હું તારી જેવી નકામી નથી. ત્યાંથી જેઠાણી આગળ તો ગઈ, પણ ક્યાંય શીતળા માતા ન મળ્યા. આખો દિવસ દોડધામ કરી અને થાકી ગઈ. આખરે પોતાના મૃત દીકરાને લઈને પાછી ફરી અને શોકમાં ડૂબી ગઈ. શીતળા માતા ભક્તોની ભૂલને માફ કરે છે, પણ અભિમાનીઓ માટે તેઓ કોપાયમાન થાય છે. જેમ દયાળુ દેરાણીને માતા તરફથી આશીર્વાદ મળ્યો, તેમ તમારી વાર્તા વાંચનાર અને સાંભળનાર સૌને ફળજો.
તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક પૌરાણિક વાર્તાઓ અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.